હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની વેફર, કે જે તમે શિવરાત્રિ કે પછી કોઈ પણ ઉપવાસ હોય તો તેમાં તમે ખાઈ શકો છો. તો આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીને બનાવીશું કે જેનાથી આ વેફર છે ને એકદમ ક્રિસ્પી બનશે. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરીએ. શક્કરિયાની વેફર બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તેમાં માટીનું પ્રમાણ વધુ હોય છે, તો તેને મેં બેથી ત્રણ પાણીએ ધોઈને પછી આ રીતના કોરા કરીને લઈ લીધેલા છે. હવે એક બાઉલમાં આપણે થોડું પાણી લેશું અને તેમાં એક મોટી ચમચી જેટલું નમક એડ કરીશું અને ચમચીથી આ રીતના આપણે મિક્સ કરી લઈએ, એટલે નમક છે ને એ ઓગળી જશે. અને આ મીઠાવાળા પાણીનો ઉપયોગ છે ને એ આપણે પછી કરીશું. હવે બધા શક્કરિયામાંથી એક શક્કરિયાની છાલ આપણે ઉતારી લઈશું. અહીંયા આપણે બધા શક્કરિયાની છાલ ઉતારવાની નથી, કેમ કે જો એકારે છાલ ઉતારીને મૂકી દેશો ને તો તે તરત જ કાળા પડી જશે અને તેને આપણે પાણીમાં પણ ડીપ કરીને રાખવાના નથી. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના છાલ ઉતારવાની છરીથી બધી જ છાલ છે એ સરસ ઉતરી ગઈ છે. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તો અહીંયા જો વેફરને આ રીતના આપણે છીણીની મદદથી બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એ રીતની આપણે વચગાળાની વેફર એ પાડવાની છે. તો આ રીતના આપણે વેફર પાડતા જશું અને વેફર પાડતી વખતે ગેસની ફ્લેમ છે ને એ સ્લો કરી દેવાની છે, એટલે તેલના છાંટા ઉડે નહીં. તો ફ્રેન્ડ્સ, આ વેફર બનાવવી છે ને એકદમ આસાન છે. તો આ રીતના જો એક શક્કરિયાની આપણે વેફરની સ્લાઇસ બધી કરી લીધી છે. તો હવે ગેસની ફ્લેમ છે ને એ આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો આખી પ્રોસેસ આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ કરવાની છે. તો હું તમને જે સિક્રેટ વસ્તુ કહેતી હતી, તો એ સિક્રેટ વસ્તુ છે આપણે જે મીઠાવાળું પાણી બનાવ્યું હતું એ, તો તે અહીંયા મેં એક ચમચી જેટલું એડ કર્યું છે. તો તમને અહીંયા થોડો તેલમાંથી પાણીનો અવાજ આવશે અને આ રીતના બબલ્સ ઉપર આવશે. તો ફ્રેન્ડ્સ, આપણે વેફરને પલટાવી પલટાવીને ત્રણથી ચાર મિનિટ જેટલી તેને આપણે કૂક કરવાની છે, એટલે સરસ તે ક્રિસ્પી થઈ જશે. તો અહીંયા આખી પ્રોસેસ છે ને એ મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર જ કરવાની છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. જ્યારે આવી રીતના વેફર બનાવતા હોય તો ત્યારે આવી રીતના એક ચમચી જેટલું જો મીઠાવાળું પાણી એડ કરવામાં આવે ને તો વેફર છે ને એ એકદમ ક્રિસ્પી બને છે. તો બસ એ જ કારણ હતું આ મીઠાવાળું પાણી એડ કરવાનું.
ચારેક મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી વેફર છે ને એનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ઝારામાં બધી જ વેફરને લઈ લેશું, એટલે જે એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ નીચે આવી જશે. આ વેફર ઉપર તમે ચાટ મસાલો કે મરીનો પાવડર વગેરે જેવા અન્ય મસાલો પણ એડ કરી શકો છો, પરંતુ આપણે ઓલરેડી મીઠાવાળું પાણી એડ કર્યું હતું એટલે સરસ સોલ્ટી એવી આ વેફર બની છે. તો હું અહીંયા કંઈ મસાલો નથી એડ કરી રહી અને આવી જ રીતના હું બીજી બધી વેફર પણ પાડી લઈશ. તો તમે ક્યારે બનાવો છો મહાશિવરાત્રિ કે પછી કોઈ પણ ઉપવાસ હોય ત્યારે આવી વેફર, તો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને આ વેફરને તમે એર ટાઈટ કન્ટેનરમાં એક મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.